લો, આ પાણી પી લો. લાવું હજુ?
નહીં નહીં, હા, મારે તારી હારે થોડીક વાત કરવી હતી.
હા, બોલો.
હા, તમારા પપ્પાએ કીધું હતું એટલે તમે લગ્ન કર્યા મારી હારે. પણ હું તમને ગમું તો છું ને?
હા, કેમ આજે આવું પૂછો છો?
આજે નહીં, લગ્ન પહેલાં જ મારે પૂછવું હતું, પણ આ તો લગ્નનું અચાનક જ નક્કી કરી નાખ્યું.
જુઓ, હું નાની હતી ને ત્યારથી જ મારા પપ્પા મને હંમેશા એક વસ્તુ શીખવાડતા કે બેટા, મારા જીવનમાં સૌથી વધારે ખુશી છે ને એ મને તારાથી મળે છે. મારી નાની નાની વસ્તુ પર, મારી નાની નાની એક્ટિવિટી પર મારા પપ્પા બહુ ખુશ થતા. અને મને આટલું પણ કંઈક વાગી જતું ને તો મારા પપ્પા આખો આખો દિવસ મારી પાસે બેસી રહેતા. તો જે માણસ આખી જિંદગી મને એક પ્રિન્સેસની જેમ સાચવતા હોય, એમણે તમારામાં કંઈક તો જોયું હશે ને?
હા, એ
અને એટલે જ મારા પપ્પાએ જ્યારે મને તમારી વાત કરી અને કીધું કે જીવનસાથી તરીકે મારે તમારી સાથે જ આખી જિંદગી વિતાવવાની છે, તો મારા માટે 1% પણ શંકાને સ્થાન નહોતું.
હા, પણ હું 10 ફેલ અને હજી તારું ભણતર ચાલુ છે, તો પાછી હોશિયાર છે, તો તું હાસું બોલજે. મારા મનમાં ઘણા સવાલ પેદા થાય છે.
લગ્ન જીવન માટે કયા ચોપડામાં એવું લખેલું છે કે બંને જણા એક સારું ભણતર ભણેલા જોવા જોઈએ? જીવન જીવવા માટે એક વિશ્વાસ, પ્રેમ અને તમે મને સપોર્ટ કરો, મને સમજો, એની જ જરૂર છે. તમે 10th fail છો કે 12th fail છો એનાથી મને કંઈ ફરક નથી પડતો, પણ હા, તમે જે રીતના મને સાચવો છો, મારું ધ્યાન રાખો છો, મારી નાની નાની વસ્તુઓ માટે વિચારો છો, મારા કીધા વગર મારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી કરો છો, એ જ મારા માટે બહુ છે.
હા, ખરેખર આજ મને મારા કિસ્મત ઉપર ખૂબ જ ગર્વ થાય છે કે મને તારા જેવી પત્ની મળી છે. હા હા, મારા રૂપનું કાંઈ ઠેકાણું નથી, છતાંય તે મારી સાથે લગ્ન કર્યા.
રૂપ, ભણતર એ બધું તો પછીની વાત છે. મારે એક એવા વ્યક્તિ સાથે જીવન વિતાવવું હતું કે જેના સાથે મને દરેક સેકન્ડે એક નવી જિંદગી જીવવા માટે ફરીથી મન થાય. અને હું સાચે જ બહુ જ ખુશ છું. તમે આટલું સરસ ફેમિલી મને આપ્યું, સાસુ, સસરા, જેઠ, જેઠાણી, અને આનાથી વધારે શું જોઈએ મને જિંદગીમાં? તમે જરા પણ તમારા મનમાં એવું ક્યારેય વિચાર ના લાવતા કે હું વધારે ભણેલી છું, તમે ઓછા ભણેલા છો. મારા માટે મારા પતિ જ સર્વસ્વ છે અને હું હંમેશા તમારી સાથે જ રહીશ.
Thank you. હા.
પતિ પત્નીમાં thank you ના હોય. અને તમને આવા બધા વિચાર આવે છે કેમ? કોઈએ કશું કીધું તમને?
હા, ના ના, કોઈએ કશું કીધું તો નથી, પણ હવે એક વિચાર આવે છે કે હજી તારે ભણવું જ છે ને?
જુઓ, હું તમારાથી ખોટું નહીં બોલું. મને તમારા ભણતર, તમારા કામ એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ મારા જીવનમાં એક સપનું છે કે મારે કલેક્ટર બનવું છે.
અરે.
અને હા, હું તમને વચન આપું છું કે મારા ભણતરના લીધે આપણા પરિવારમાં, મારા પરિવારના કામકાજમાં, એ લોકોની સાર સંભાળ રાખવામાં, તમારી સાર સંભાળ રાખવામાં હું ક્યાંય પાછી નહીં પડું. પણ હા, મારે મારું એ સપનું પૂરું કરવું છે.
હા, તો એ સપનું પૂરું કરાવવામાં હું મદદ કરીશ. ભલે હું તો નથી વધારે ભણ્યો, પણ હવે તું ભણે ને તો મને એવું લાગશે કે નહીં, હું ભણ્યો છું.
હા, અને મારે બી એવું જ સપનું છે કે હું જલ્દી કલેક્ટર બનું અને મારે આ દેશ માટે કંઈક કરવું છે.
તો હા હા, તો હું તારી જોડે જ છું અને હંમેશા હું તારો સાથ જ આપીશ. હા.
Thank you. હવે શું જમવાનું બનાવું તમારા માટે?
અરે, એ કંઈ પૂછવાની વાત છે? તું કદાચ તારા હાથથી ઝેર આપે ને તો પણ હું એ પી જાઉં.
પણ તમને ઝેર આપીને હું મારી જિંદગી કેમ બગાડું? એટલે કાંઈક એવું બોલો કે તમે પણ ખાઈ શકો ને હું પણ ખાઈ શકું.
અરે, તને જે ભાવતું હોય છે ને એ હું ખાઈ લઈશ.
સારું, તો હું ફટાફટ રસોઈ કરી લઉં અને પછી તમને બોલાવું.
હા, ભલે. ખરેખર હું ખૂબ જ કિસ્મતવાળો છું કે મને આ ઉન્નતિ જેવી પત્ની મળી છે.
બોલો ને મમ્મી, તમે ક્યારના તમને પૂછીએ છીએ, તમે કંઈ બોલતા જ નથી.
શું બોલું, તું જ કે ને.
શું મમ્મી, હું તો કંટાળી ગઈ છું આ જ્યારથી આ ઘરમાં આવી છે ને. કેમ કાઢવી ને અહીંયાથી બસ.
મારી વાત સાંભળ, આ તારા પપ્પાજીએ નાનપણમાં લગ્ન તો કરાવી દીધા, પણ એ આટલી ભણશે એ તો વિચાર્યું જ નહોતું. અને આપણો અશોક હે 10 ફેલ છે. કેમ કરવું આપણે આ બધું મેનેજ?
એટલે જ તો એને એમ છે કે હું ભણેલી ગણેલી, હું હોશિયાર, સમજ્યા?
એ જ. અને હજી પણ અહીંયા ભણવાની જ જીદ કરે છે. એને ભણતર જ વાલું છે, ઘર તો સંભાળવું નથી.
ના ના, કઈ ભણાવવાની થતી નથી. ભણાવાય પપ્પા?
જો ને આ બેટા, પારકી છોકરી આપણી ઘરે આવે ને એટલે આપણી દીકરી સમાન છે. કદાચ મારે દીકરી હોય તો હું એને ન ભણાવું?
પપ્પા, જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જે કરવું હોય એ કરી લે, ભણવું હોય જેટલું ભણવું હોય ને એટલું ભણી લે. આ સાસરીમાં આવ્યા પછી ઘરના કામ કરવા કે પછી એને ભણવા મોકલવી, એટલે શું મારે દહેડા કરવાના અહીંયા?
શું નેહા, તું પણ આવી વાત કરી છે? એને ભણવું છે, આગળ વધવું છે, કંઈ બનવું છે, અને બનશે, ભણશે, આગળ વધશે તો આપણા પરિવારનું નામ રોશન કરશે.
ઓહો, બહુ નામ રોશન કરશે. એવું કરું તો હું ભણવા જતી રહું પછી.
હા, અને ધર્મેશભાઈ, તમે આ બાબતમાં ન બોલો ને એટલું જ સારું છે. તમે શું ઉકાળી લીધું? હા.
તમને પણ શું તકલીફ છે? એ ભણેલો ગણેલો છે એટલે એની તરફદારી કરે છે અને સારી
હમ.
હા, અમે તો બધા અભણ ઠોઠા પપ્પા, નહીં?
વાત છે ને.
રહેવા દો ને નેહા વહુ, અમને કંઈ કહેવા જેવું નથી. અને ખાસ વાત એ, તમારો ભાઈ ભણી ગણીને પણ છે ને આખી જિંદગી સરકારી નોકરીની પાછળ જ દોટ મૂકી. હવે તો ઉંમરે વીતી ગઈ, સરકારી નોકરી ન મળી અને સારી છોકરી ન મળી.
પણ એટલે જ હું કહું છું, એટલે જ હું વિચારું છું કે જે હું નથી કરી શક્યો ને એ ઉન્નતિ કરશે. ઉન્નતિ ભણવામાં હોશિયાર છે, એનું મન લાગે છે. આ તો સંજોગો એવા હતા કે મોટા ભાઈએ નાનપણથી એમની સગાઈ નક્કી કરી દીધી એમના મિત્રની છોકરી સાથે, એટલે અશોકના લગ્ન આપણે સમયસર કરવા પડ્યા. નહીં તો એ છોકરી એના ઘરે હોત, એના પપ્પાના ઘરે હોત તો એ ભણવાની જ હતી, એ નોકરી કરવાની જ હતી, સારી નોકરી મેળવવાની જ હતી.
એટલે અમારે જ આંખે થવાનું, તમારે કઈ બોલવાનું જ નહીં.
અરે હું શું બોલું, તમે બધા બોલો છો તો હું સાંભળું છું. અને એમ પણ પપ્પા અને કાકા એ તો એમના તરફી જ બોલશે. અને એમ પણ પપ્પાને આપણા કરતા અશોકભાઈ થોડા વધારે વાલા છે.
એવું
અને રહી વાત ઉન્નતિની, તો એના ફ્રેન્ડની દીકરી છે ને, એટલે વધુ લાડ કરે છે.
હમ.
જો બેટા રાજ, મારે માટે તો બધા સબ સરખા છો. વાત કોઈને વધારે પ્રેમ કરવાની કે એવી નથી, વાત એજ્યુકેશનની છે.
શું એજ્યુકેશન એજ્યુકેશન કર્યા કરો છો પપ્પા?
અને
એકદમ સાચું કે છે નેહા વહુ. અહીંયા સાસરીમાં આવ્યા પછી છે ને ઘર ગૃહસ્થી સંભાળવાની હોય, આ ભણતર ભણતર મૂકી દેવાનું. હવે કાલે ઉઠીને લોકો સમાજમાં એમ કહેશે કે વહુ તો ભણેલી ગણેલી છે અને છોકરો 10 ફેલ છે. આ છે ને તમે કજોડું ભેગું કર્યું છે.
અને સમાજ એ જ વાત કરશે. જો કદાચ ઉન્નતિને તમે બધાએ સપોર્ટ કર્યો, સારું ભણી, સારી નોકરી કરી અને કદાચ કાલ સવારે કલેક્ટર બનીને, તો તમે ને તમે લોકો ગર્વ કરશો, હા મારા છોકરાની વહુ કલેક્ટર છે.
હમ
અને સાંભળ,
મમ્મી કલેક્ટર બની જશે, બોલો.
હમ.
એ કલેક્ટર બનશે પછી આપણે શું કરતા હોઈશું?
કઈ નહીં, એના દરવાજાની બહાર છે ને પિયુન બનીને ઊભા આવીશું.
અને સાંભળ, આ તારો છોકરો છે ને ઉન્નતિને લાયક જ નથી, પણ આ કલેક્ટર જેવી છોકરી એના નસીબમાં છે.
હા હા, મારા દીકરામાં તો અવગુણ જ અવગુણ ભરેલા છે ને. આ તમારી ભાઈબંધની દીકરી તમે જે અમારા ઘરની વહુ બનાવીને લાવ્યા છો ને, એનામાં જ બધા સંસ્કાર ભરેલા છે.
હમ.
જો 100 વાતની એક વાત, આ ભણતર ભણતર મુકાવી દેજો. અમે તો કઈ કઈને થાકી ગયા છે, હવે તમે તમારી રીતે કહેવું હોય ને તો કહી દેજો.
અરે એનું મન છે તો ભલે ને ભણે, તને શું વાંધો છે એમ કહું છું.
અમને તો બહુ બધો વાંધો છે પપ્પા. બોલો, અહીંયાથી એ નહીં જ ભણી શકે, કારણ કે શું અમારે ઘરના દયડા કરવાના, મારે ને મમ્મીએ બધું કરવાનું, અને એ ભણવા જાય, મસ્ત કોલેજ જાય, અને અમે અહીંયા ઘરનું કામ કરીએ. ના ના, મારથી ના થાય. એ જાય ને તો હું કોલેજ જઈશ.
અરે એ કોલેજ જાય છે, એના ક્લાસ બધા અટેન્ડ કરે છે, છતાં પણ ઘરમાં તમારી સાથે મદદરૂપ થાય છે, તમને બધું કામ કરે છે.
હં,
હવે એ છોકરી કેટલું બધું કરી શકે પછી?
ઓહો, કામ એ કરે ને થાક તમને લાગ્યો એવું લાગે છે મને તો.
રવા દો ને નહીં આવો. આ લોકો સાથે છે ને બહેસ કરવી જ ખોટી છે. ગમે એટલું કહીશું ને છતાંય પથ્થર પર પાણી રેડવા બરાબર છે બધું.
અને મમ્મી, આપણા ઘરમાં વળી કઈ સ્ત્રીએ નોકરી લીધી છે? એ તો ઘર જ સંભાળે છે ને, તો પછી આમને પણ ઘર જ સંભાળવું જોઈએ ને.
બસ બસ, તમારા છે ને આ જૂના બધા વિચારો છે ને, એના લીધે જીવનમાં આગળ નથી આવી શક્યા કોઈ. ભણતર શું કહેવાય કોને ખબર હોય? 10 ચોપડી, 5 ચોપડી, 8 ચોપડી ભણેલા હોય એને ભણતર શું કહેવાય શું ખબર પડે?
100 વાતની એક વાત, જીવનમાં ભણતર નહીં ગણતર પણ કામનું છે, બરાબર? એટલે આ નેહાઓ પણ કોલેજ કરીને આવી છે, એ તો નથી એટલી બધી ડંફાસ મારતી. અમારા દીકરાએ કોલેજ કરી છે અને તમે ભણી ગણીને શું ઉકાળી લીધું? ખોટી મગજમારી કરો છો.
બસ બસ, રૂમમાં જા.
હા હા, તમને તો હું નડું જ છું, કારણ કે સાચું બોલું છું. ચાલો નેહા વહુ, ઘણાય કામ છે.
તમે નહીં મમ્મી, અમે નડીએ જ.
જોયું ને મોટા ભાઈ, આ લોકોને કોઈને એ ખબર જ નથી પડતી. બસ એક જ વાત, ઘરમાં કામ નથી કરતી એ વાતનો દુખાવો છે, ભણે છે એ કોઈ પ્રોબ્લેમ નથી એને.
અરે કાકા, એવું નથી. મમ્મીને અને નેહાને શું હોય કે ઘરે એક નવી વ્યક્તિ આવશે તો ઘરના કામકાજમાં મદદ કરશે, પણ એ તો એ પણ ના થયું એટલે થોડો ગુસ્સો તો કરે જ ને. અને એમાંય ભણી ગણીને કોનું સારું થયું છે?
કેમ તે કોલેજ કરી તો તને ભાન નથી પડતી કે ભણતર એટલે શું?
અરે અરે ભાન તો બધી પડે, પણ છોકરા હોય ને તો આગળ ભણાવાય. આ છોકરીઓને ના ઘરની બહાર વહુને ના કઢવાય પપ્પા.
અત્યારે સમય દીકરો દીકરી એક સમાન છે.
મોટા ભાઈ, આ જે લોકો સમજતા નથી ને એ લોકો આગળ આ વાત કરવાનો કોઈ મતલબ નથી. તમે છોડો, જોયું જાય આગળ શું થાય છે તે.
તમે બંને ભાઈઓ વાતો કરો.
આ ઘરમાં કોણ જાણે બધાને શું થઈ ગયું છે.
અરે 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 મમ્મી, આ શું કરો છો તમે?
હા, શું?
ચા બનાવો?
હા, તો ચા તો બનાવવી જ પડશે ને. તને તો ખબર છે કે તારા પપ્પાજીને દિવસમાં 10 વાર ચા જોઈએ છે, અને હું નહીં બનાવું તો બીજું કોણ બનાવશે?
બધી વાત સાચી તમારી મમ્મી, કે પપ્પાને દિવસમાં 10 વખત ચા જોઈએ, પણ ઘરમાં બબ્બે વહુઓ છે છતાંય તમારે ચા બનાવવી પડે? કેમ મને નતા કહી શકતા?
વહુ બેટા, તમે ઘરના કેટલા કામ કરો છો મને ખબર છે. ઘડીકમાં તમારે રાજનું કામ હોય, હા ઘરનું કામ હોય અને બહારના કામ હોય, તમે કેટલા કામ જોશો એકલા એકલા? તો થોડીક તો મારે ધ્યાન આપવું જ પડશે ને. અને જો ખોટું ના લગાડતા નહીં આવો, પણ હું નહીં કરું તો બીજું કોણ કરશે? પેલીને તો ભણવામાંથી ફુરસત નથી મળતી.
હા, સાચી વાત છે મમ્મી તમારી. આ જોઉં ને, કોલેજ જઈને આવે, આવીને રૂમમાં ભરાઈ જાય છે વાંચવા માટે, એ રૂમમાંથી બહાર જ નહીં નીકળતી.
હવે તો તમે વિચાર કરો, નવા ક્લાસ શરૂ કર્યા છે. કે છે કે આ વર્ષે મારે આ જે સરકારી એક્ઝામો નીકળે છે ને એનું ફોર્મ ભર્યું છે અને એના માટે મારે તૈયારી કરવાની છે. ખબર નહીં કંઈક ભલતી યુપી સી, હા એવું કંઈ યુપીએસસી, એવું કંઈક, એવી કંઈક તૈયારી કરે, ભગવાન જાણે.
યુપીઆઈ, યુપીએસસી, હા યુપીએસસી, હા યુપીએસસી.
અને એને કોણ યુપીએસસીમાં બોલાવવાનું ખબર નહીં મને.
હા મમ્મી, હું શું કહું, પણ આવી રીતે આ ભણી ભણીને હું એમ કહું કે આ કોલેજ જશે, પછી આવીને નવા નવા ક્લાસ બધા જોઈન કરે, તો પછી આ બધા કામ મારે ને તમારે જ કરવાના આખી જિંદગી.
હમ. હા, તારે ને મારે ને તેને મેં તો ગધેડી પકડી છે ને બેટા, કે આ ઘરની અંદર બધાના કામ કરો.
એ જ ને.
અરે એના વરનું કામ એનાથી નથી થતું.
આ મમ્મી, મને તો ખરેખર સાચું કહું ને તો તમારી પર દયા આવી જાય છે. આ તમે કેવા થાકી જાઓ. હું તો કરું જ છું ઘરનું કામ, ના નથી પાડતી, પણ તમે કેવા થાકી જાઓ જો ને આ.
હા તો તું છે, એક તું જ છે મારી વહુ કે જેને મારી ચિંતા છે. આજે સવારે મેં એને કહ્યું હતું કે થોડા બટાકા પૌવા અને ઉપમા બનાવી નાખજો, તો મને કહે છે કે મારે અત્યારે કંઈક ઓનલાઈન એક્ઝામ આપવાની છે તો હું એની તૈયારી કરી રહી છું. મમ્મીજી મારે નથી ખાવું ને તો તમે તમારી રીતે તમારું બનાવી લ્યો. અરે મને સામે જ જવાબ આપે છે.
એટલે આપણે બનાવીને એને આપવા જવાનું એટલે?
હા, મેડમ ઓર્ડર કરે ને અને આપણે એના ઓર્ડર પૂરો કરવાના. જો ખોટું ના લગાડતા, પણ આ તમારા સસરાજી એટલો ખોટો નિર્ણય લીધો છે ને કે ના પૂછો વાત.
ખોટો નિર્ણય નહીં મમ્મી, આ ખોટો નિર્ણય તો લીધો છે ને ઉપરથી આપણે પેલા કાકા, એ એમને કેટલો સપોર્ટ કરે છે ને વગર કામની માથે ચડાવે છે.
એકદમ સાચું કહ્યું. ધર્મેશભાઈએ પોતે તો જિંદગીમાં કાંઈ નથી ઉખાડી લીધું અને ઉપરથી એને સપોર્ટ કરે છે અને કહે છે પાછા કે એને મદદરૂપ થઈશું, કાલે ઉઠીને કલેક્ટર બનશે.
હમ.
મને તો સાચું કહું ને તો આ કલેક્ટર કીધું ને ત્યાં હસવું આવ્યું.
કલેક્ટર બનીને શું ઉખાડી લેવાની, મને તો એ નથી ખબર પડતી, બોલો.
કલેક્ટર બનશે? મને નથી લાગતું.
મમ્મી, આને છે ને હવે આપણે હેરાન કરવાની ચાલુ કરે. આ ભણે છે ને, આ રૂમમાં જઈ જઈને જે વાંચે છે ને, તો હું એમ કહું છું કે આપણે કંઈ ને કંઈક તો કરવું પડશે હવે, નહીં તો આમને આમ રૂમમાં ભરાઈ ભરાઈને વાંચી વાંચીને કલેક્ટર બની ગઈ તો આપણે શું કરશું?
એ વાત તો તારી સાચી જ છે.
તો
જો અત્યારે બની નથી તો આટલું ઘરમાં દબદબો છે, જો બની જશે તો આપણને એની આંગળી પર જ નચાવશે ને.
હાસ તો.
આ વાત તો એકદમ સાચી છે.
મમ્મી, તમારું માઇન્ડ આમાં બહુ ચાલે. આ તમે જ કંઈક કહો હવે, તમે પ્લાન કરો કંઈ.
વિચારવા માટે સમય તો જોઈએ ને.
હા તો આપો ને મમ્મી તમને સમય.
હા હા હા, આજકાલ બહુ સેવા થાય છે નહીં મારી?
હા. અરે મમ્મી, એવું નહીં, હવે તમે થાકી જાઓ ને એટલે. આ ચા બની ગઈ?
ના ના ના, હજુ ઉકળે છે. તમારા સસરાને કડક મીઠી ચા જોઈએ.
એવું છે, તો હું બનાવી દઉં?
હા. ના ના, હું બનાવી દઈશ, ચિંતા નહીં કરો તમે.
સારું. હા ને કંઈ પણ કામ હોય ને મમ્મી, તમારે મને કહી દેવાનું.
એ હા હા, જરૂર જરૂર, તમને જ કહીશ, તમારા સિવાય કોઈને નહીં કહું.
હા. પણ
પણ સાંભળો, અત્યારે જઈને ઓલી રૂમમાં શું કરે છે ને એ જોઈ લો. અને ખાસ આજે તો કપડાનો ઢગલો એની સામે નાખી જ દો, એટલે એ કપડાં ધોઈ જ નાખે. આપણે એકલાએ કામ કરવાના કંઈ ઠેકા નથી લીધા.
કપડાં ધોવાની વાત કરો, ઘડી કરે તો બહુ છે. હું તો વિચારું છું મમ્મી કે રૂમમાં જઈને છે ને ખોટી રીતે એની, મીન્સ કે પેલું શું કહેવાય ને, આપણે પેલી, હા, એ જ.
હા હા હા, હેરાનગતિ કરવી તો પડશે, તો જ એનું ધ્યાન બે ધ્યાન થશે અને આપવાવાળી પરીક્ષામાં નપાસ થશે. અને તારા સસરા અને તારા કાકા સસરાના માથે જે પેલું ભૂત સવાર થયું છે ને, ભણાવવું ભણાવવું, એ ઉતરી જશે.
હા મમ્મી, એમાં તમારે સાથ આપવો પડશે ને મને.
હા હા, પૂરેપૂરો. એક બાજી તું રમ, બીજી બાજી હું રમીશ. <laughs> તારે ચા પીવી છે?
હા, પીવી છે ને મમ્મી.
હા તે બનાવું છું, હા, આપી જાઉં છું હમણાં.
હા, ભલે, તો હું જાઉં જરાક જોઉં. હો ને.
જો હા, આ નાની વહુએ તો છે ને ઘરમાં આવીને રામાયણ મહાભારત નહીં, આખું પુરાણ લખ્યું છે, પુરાણ. એ લાવી હવે ચા. 10 વાર બૂમો મારશે, ચા ચા ચા.
અરે મમ્મી, આવો.
હા, હું તો આવી જ ગઈ છું, પણ હવે તમે તમારામાં થોડો સુધારો લાવો તો વધારે સારું. હા.
કેમ, શું થયું? મારીથી કંઈ ભૂલ થઈ?
ના ના, ભૂલ થોડી. હા, ભૂલ તો જે અભણ હોય એનાથી થાય. તમારા જેવા આવા ભણેલા ગણેલા માણસથી કેવી રીતે ભૂલ થાય? પણ વહુ બેટા, આ તમારું પિયર કે સાસરું? જવાબ આપશો?
સાસરે.
અચ્છા, તો સાસરીમાં સાસરીની રીતે રહેવાય ને. આ તમે આવ્યા એ દિવસથી સવારે જાગો છો ત્યારથી સાંજના સુવો ત્યાં સુધી તમે તમારું જ કામ કરો છો. સાસરીમાં કોને શું ગમે છે, કોને શું નથી ગમતું, કોનું કયું કામ છે, એ બધું કરવાનું કે પછી આ ચોપડિયું જ્ઞાન જ લેવાનું?
પણ મમ્મી, મેં સવારે ઉઠીને નેહા ભાભીને નાસ્તા બનાવવામાં, જમવાનું કરવામાં, બધા ઘરકામમાં મદદ કર્યા પછી જ વાંચવા માટે અબરે હા, નેહા ભાભીને સવારે જમવાનું બનાવવામાં, ઘરકામમાં, બધામાં મદદ કર્યા પછી જ હું વાંચવા બેઠી છું.
હે,
પણ તો પણ આપને એવું લાગતું હોય કે મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને કહી દો, હું જરૂરથી એને સુધારીશ.
વાહ, સુધારીશ. હા, ભૂલ. હા, તમારામાં તો ભૂલ જ ભૂલ છે. ભૂલનો આખો દરિયો ભરાયેલો છે. સમજો તમે, આ મારું ઘર છે, કોઈ મન ફાવે એવી હોટલ નથી કે ધર્મશાળા નથી. આવ્યા, ખાધું પીધું ને સૂઈ જાઓ. અને શું કીધું કે તમે નેહાને મદદ કરાવો છો એમ? નેહા વહુને મદદ શું તમે કરાવવાના? હું તો કરાવું છું એમને મદદ, તમે મદદ કરાવતા હતા? જો 100 વાતની એક વાત, આ મારું ઘર છે. આ ભણતર તમારે ભણવું હોય ને તો ભણજો, પણ ઘરના બધા જ કામ કરવા પડશે. એમાં બધું જ આવી ગયું, કચરા પોતા, વાસણ કપડાં અને રસોઈ પણ.
બા, મારે ખાલી એક જ મહિનો બાકી છે પરીક્ષાનો. બસ આ એક જ મહિનો હું બહુ જ મહેનત કરી લઈશ ને તો કલેક્ટર બની જઈશ. દેશના નામ સાથે આપણા પરિવારનું નામ પણ હું રોશન કરીશ. અને બા, તમને ખબર છે, આ મારું નાનપણથી સપનું હતું કે મારે કલેક્ટર બનવું છે, મારે દેશની સેવા કરવી છે, કંઈક એવું કરીને જવું છે કે જેનાથી મારા સાસુ સસરા, મારા મમ્મી પપ્પા બધાને પ્રાઉડ ફીલ થાય.
બહુ મસ્ત ભાષણ, બહુ સરસ આપો છો, બોલો છો એટલું સરસ ને કે ન પૂછો વાત. આમ છે ને મન ગદગદ થઈ જાય. પણ આ બધું છે ને બોલવામાં સારું લાગે હો, કરવામાં નહીં. એટલે મહેરબાની કરીને મારા ઘરમાં મારા નિયમ પ્રમાણે ચલાતું હોય ને તો ચાલજો, નહીંતર પછી જોયા જેવી થશે. હા,
પણ બા, મેં ભૂલ શું કરી છે?
ભણતરનો રોફ નહીં જાડવાનો. હા, ઘરમાં છે ને ઘણા બધા ભણેલા ગણેલા છે, તમે એકલા નથી નવી નવાઈના. મને ખબર છે મારો દીકરો 10 ફેલ છે એટલે તમે બતાવવા માંગો છો કે ભલે ને મારો વર 10 ફેલ હોય, પણ હું તો ભણી ગણીને આ કલેક્ટર બની ગઈ ને, પછી તો તમે અમારા આખા ઘરને નચાવશો તમારી આંગળી પર.
બા, એવું બિલકુલ નથી. મારી એમની સાથે ગઈકાલે જ વાત થઈ અને એમની પરવાનગી વગર હું આ પરીક્ષામાં જવા પણ નહોતી માંગતી. એમણે જ મને કીધું કે તું આગળ વધ.
ભોળો છે મારો દીકરો, ભોળો છે, એને સમજ નથી પડતી શું સાચું શું ખોટું એ બધી ખબર નથી પડતી. પણ હવે શું કરીએ, બિચારો મારો દીકરો છે ને, એના ભોળપણમાં ભોળપણમાં બધું કરી રહ્યો છે, તને હા એ હા કરી રહ્યો છે. પણ વાંધો નહીં, તારે તારી પરીક્ષા આપવી હોય ને તો આપજે, પણ આ ઘરના બધા કામ તો તારે કરવા જ પડશે, સમજી ગઈ? અને હવે બેઠી છે શું, શાક લેવા જજે અને ઘરમાં કપડાની ઘડી કરવાની છે, ઇસ્ત્રી કરવાના છે, એ કોણ કરશે? નેહા વહુએ મેં આ ઘરનો ઝંડો ઉઠાવ્યો છે કે બધા કામ અમે જ કરીશું?
બા, હું બધું જ કરી લઈશ. તમે હવે તમને હું ફરીથી છે ને આવી રીતના કોઈ મોકો નહીં આપું કે તમારું મન દુઃખ થાય.
હા,
હું અત્યારે જ જઈને શાકભાજી પણ લઈ આવું છું અને હું બધું કામ કર્યા પછી જ વાંચવા બેસીશ.
જો ભણવું હોય ને તો ભણી લેવાનું, રાત્રે ઉજાગરા કરીને કલેક્ટર બનો, પણ ઘરના કામમાં આમ નબળાઈ કરી અને આડોડાઈ કરી અને કલેક્ટર નથી બનાતું, સમજી ગયા? અને સાંભળી લેજે, હા વાત મારા અને તારા પૂરતી રહેવી જોઈએ. જો કોઈને જાહેર કરી છે ને તો પછી મારાથી ભૂંડું બીજું કોઈ નહીં હોય.
હું આટલું કરું છું આ ઘર માટે, પણ ખબર નહીં બા કેમ રાજી નથી થતા. મારે મારું સપનું પૂરું કરવું છે. આ એક જ જિંદગી છે ને મારી પાસે. મારે કલેક્ટર બનવું છે અને એ જ મારું ફાઇનલ સપનું છે. પપ્પા, આજે તમારી બહુ જ યાદ આવે છે, બહુ જ યાદ આવે છે.
કને છેડી રે.
નેહા, અરે આ શું કચરો ઉડાડે છે સવાર સવારમાં?
પછી શું બોલ્યા?
અરે હું તને શું કહું છું, આ મારા કપડાં મને નથી મળતા.
આમાં આવો તો. શું બોલ્યા?
અરે હું તને એમ કહું છું, મારા કપડાં નથી મળતા મને, અને કાલના કપડાં તો ઇસ્ત્રી પણ નથી કર્યા.
શું ઉડાડું છું? કચરો.
તો શું કરે છે યાર, ફ્રેશ થઈને આવ્યો છું સવાર સવારમાં.
આ દેખાતું નથી? હવાર હવારમાં દહેડા કરવાના મારે. અને પેલી જે તમારા નાના ભાઈની વહુ આવી છે એ તો રૂમમાં ઘૂસી રહી છે ચોપડા લઈને. આખો દિવસ વાંચવાનું અને પેલા કોલેજ જવાનું, કોલેજથી આવીને પાછું કાંઈ નવા પેલા ક્લાસીસ જોઈન કર્યા છે ત્યાં જવાનું, અને મારા ઝાડુ કાઢવાના, વાસણ ઘસવાના, કપડાં ધોવાના, અને બીજું વધે તે બિચારા મમ્મી થોડું ઘણું કરવા લાગે, પણ વધારે કામ તો મારે જ કરવાનું ને.
અરે તારી વાત સાચી છે કે તું થાકી જા છો અને હું તારી તકલીફ પણ સમજુ છું, પણ આમાં આપણા હાથમાં કંઈ છે જ નહીં ને, શું કરીએ બોલો? હવે આ
બહુ સમજી તકલીફ તમે તો મારી.
પપ્પા અને કાકા બંને એને ભણાવવા ઉપર જ છે, તો પછી આપણે શું કરીએ?
ના, તમે કંઈ ના કરતા, તમારથી એમે કંઈ જ નહીં થાય. બસ તમે ખાલી આવી આવીને છે ને મને ભાષણો આપો.
અરે હવાર હવારમાં તું ઝઘડો કરે છે, આ મારા કપડાં કાઢી દે એટલે હું પહેરીને જાઉં.
હોદો તમારે શોધવા હોય તો કપડાં, હું શું કામ શોધી આપું? કેવું પેલી મહારાણીને? લો,
અરે એ મારા રૂમમાં આવશે અને એ મને શોધી દેશે કપડાં.
આ તો આવે, મારે કંઈ નહીં કહેવાય એને.
અરે
બધું કામ મારે જ કરવાનું, આ કપડાં ઘડી વારવાનું પણ મારે, અને કપડાં શોધીને આપવાના એ પણ મારે જ.
તો હું તારો હસબન્ડ છું તો તું જ ગોતી આપે ને, એનો તો નથી તો એને કહું હું.
તો હસબન્ડની જવાબદારી શું હોય? પત્નીને સાથે સાથે મદદ કરાવવાની, હારોહાર કામ કરાવવાનું હોય. તમે શું કરો છો?
મારે ઓફિસે જવાનું હોય, આ બધું કામ તમારે મમ્મીને અને આ ઉન્નતિને કરવાનું હોય. હા, આ બધું કામ મારી જવાબદારી નથી.
તમારે ઉન્નતિને એને નથી કરવાનું, મારે ને મમ્મીએ જ કરવાનું છે આખો દિવસ આ ઘરનું કામ. કોઈ કરવા નથી લાગતી એ તો અમને. તમને ખબર છે, આખો દિવસ અંદર રૂમમાં ભરાઈ રહી છે અને વાંચ વાંચ વાંચ, રામ જાણે શું વાંચે. અને એને તો પેલું કલેક્ટર બનવું છે ને, એટલે આ કલેક્ટરનું કંઈક ભણી રહી છે. પણ હું એમ કહું છું કે એ તો કલેક્ટરનું ભણે છે અને ભણી ગણીને કંઈક માનો કે મોટી પોસ્ટ લઈ લેશે, તો અમારે તો પછી આખી જિંદગી આ જ કર્યા કરવાનું.
અરે કાંઈ કરવાની જરૂર નથી, તું ટેન્શન લેમાં. આ આપણો ફ્લેટ પડ્યો છે ને, ધીરે ધીરે મેં એ ખાલી કરવાનું કહી દીધું છે. આપણને પોસાશે તો ભેગા રહીશું, નકર આપણે અલગ શિફ્ટ થઈ જઈશું બસ.
અરે હું તું ટેન્શન લે એમાં, ટેન્શન તો આવે ને. એ ભણે અને મેં પણ કોલેજ કરી છે, તો મને તો ભણાવી નહીં, અને એને તમે લોકો ભણાવો છો અને ઉપરથી પાછા કહો છો કે ટેન્શન ના લે. અને કલેક્ટર બની ગઈ તો મારી તો નીચે જોયા જેવું થાય ને કે હું પણ ભણેલી ગણેલી છું, મેં શું કર્યું, મેં શું કાંદા કાઢી લીધા?
તું ટેન્શન લેમાં. તમે અને મમ્મી કાંઈ એવો પ્લાન કરો કે એનું ભણવાનું છૂટી જાય અને કાલે એવું કરને નાટક કર કે મારી તબિયત સારી નથી, મને મજા નથી, એમ કરીને સૂઈ રહે. એટલે મમ્મીને આ બધું જ કામ કરવાનું થશે, એટલે મમ્મી રાડે રાડ થશે, એની ઉપર ગુસ્સો કરશે અને છેલ્લે અશોક શું કરશે, એની વાઈફને કહેશે કે ભાઈ તું ભણવાનું છોડી દે અને ઘરમાં મદદ કર.
કીધું, મમ્મી સાથે મેં વાત પણ કરી અને મમ્મીએ કહ્યું પણ, અને મમ્મી તો જઈ જઈને ઘણું બોલે છે, પણ નફ્ફટ છે નફ્ફટ, કઈ અસર નથી કરતી એને. બોલો પછી.
હા, અશોક પણ એને ચડાઈ ચડાઈ કરે છે. આ જાજુ ભણ્યો નથી, હવે એની વાઈફ ભણેલી ગણેલી બરોબર, એટલે પોપટની જેમ આગળ પાછળ આગળ પાછળ ફરતો રહે છે.
હા, એને એવું કે મને તો મસ્ત ભણેલી ગણેલી વહુ મળી ગઈ છે, બરાબર, તો એની આગળ પાછળ લટુડા પટુડા કર્યા કરે. રિયા મુઆ દસમું ભણેલા.
એક વાત કહું, હાળો અશોક છે લકી હો, કે આવી મસ્ત છોકરી મળી એને.
હું ખરાબ હતી?
ના ના, તું તો ભાગ્યશાળી છું કે મને તારા જેવી પત્ની મળી યાર. અરે યાર, હું શું શું બોલી ગયો.
સોરી, જોરથી લાગી ગયું.
હા હા, થોડું તો લાગી ગયું, પણ હવે ચાલશે. હવે ચાલ ને, કોફી બનાવીને યાર, અને મારા કપડાં શોધી દે ને.
હે ભગવાન.
બહુ ડાઈ, ચાલ ને. અને તને હું કહું છું, આવતા સન્ડે આપણે ફરવા જવાનું પાક્કું. 2 દિવસનો પ્લાન કરીએ.
હમ
આમે ગરમી બહુ પડે છે બરોબર, એટલે તને પણ ઘરના કામથી છુટકારો મળશે અને આપણે 2 દિવસ જલસા.
હમ એટલે તમારી મમ્મી પર બધું આવે, તમારા મમ્મીના માથે બધું આવે, અને પછી એ મારા પર બી બૂમો પાડે.
તો એવું કર ને, મમ્મીને પણ સાથે લઈ જઈએ. તું, હું, મમ્મી અને પપ્પા. પપ્પાને આવવું હશે તો આવશે, આપણે બેને ફોર્સ નહીં કરીએ.
હા,
આપણે ત્રણ જણા એમ કહેવાનું, આપણે દર્શન કરવા જઈએ મંદિરે.
હા, એ વાત સાચી. એટલે બધું પેલીના માથે કામ આવે, ભલે ન કરતી, પછી ક્યાં જવાની?
અને આપણે એક વીક સુધી આવવાનું જ નહીં, પછી ક્યાં જશે?
બસ.
ઘરના કરશે કે ભણવા જશે?
ઓકે, સારું, અમારો ફોન લઈ લો ની, આ કચરો વાળતી હતી ને તો અહીંયા મૂકી દીધો.
હે, જોયું આપણો દિમાગ? હા, આવો આવો, હાલ ચાલ.
ચાલો.
ઉન્નતિ બેટા.
હા કાકા, કેમ છો?
હા, બસ મજામાં. કેવું ચાલે તારું ભણવાનું?
સારું ચાલે છે.
અરે, આ બે બુક્સ મારી પાસે આવી હતી જે તમને ઘણી ઉપયોગી થશે, તો મેં કીધું મારે વચાઈ ગઈ છે તો હું ઉન્નતિને આપી દઉં, મેં કીધું.
અરે thank you કાકા, thank you so much.
હમ હમ. શું બીજું?
કેવું ચાલે?
બસ જો કંઈ નહીં, હું શું કહેતો હતો કે તને કંઈ પણ ક્વેરી હોય, કંઈ પણ જાણવું હોય ને તો ચોક્કસ મને પૂછી શકે છે, કેમ કે મારું પણ એક જ સપનું છે કે જે હું પૂરું નથી કરી શક્યો ને એ ઉન્નતિ કરવી જોઈએ.
હા કાકા, હું વિચારતી જ હતી કે તમારી સાથે થોડુંક ડિસ્કશન કરી લઉં, કારણ કે મને છે ને બે ત્રણ સબ્જેક્ટમાં થોડી ક્વેરીઝ છે, તો એ તમે મને સમજાવશો તો મને જલ્દી સમજ પડી જશે.
હમ. અરે ચોક્કસથી ચોક્કસથી, કેમ નહીં. મારું તો બસ અત્યારે એક જ વિઝન છે કે જે હું સપનું પૂરું નથી કરી શક્યો ને એ તું પૂરું કરે. ભણવામાં દિલ લગાવીને કામ કરજે. જે પણ કાંઈ માં ક્વેરી હોય, જે પણ કાંઈ કામ હોય ને, ચોક્કસથી તું મને જણાવી શકે છે. ઠીક છે?
હા કાકા, ઠીક છે.
હમ હમ.
તમે ચા પીધી?
હા, ચા હમણાં જ તે મને ભાભીએ પીવરાવી છે, સરસ છે, વાંધો નહીં.
ઠીક છે, તો હું સાંજે મળું અને મને જે ક્વેરીઝ છે આપણે બેસીને એ વસ્તુનું ડિસ્કશન કરી લઈએ.
ચોક્કસ ચોક્કસ, ચાલ.
હા, ઓકે.
હા.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.